જૂનાગઢના માળિયાહાટીના તાલુકાના અમરાપુર, આબલગઢ સહિત વિસ્તારોમાં કમોસમી વરસાદના કારણે મગફળી, સોયાબીન સહિતના પાકોમાં ભારે નુકસાન થતાં ખેડૂતોને મોટા પાયે નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે ધારાસભ્ય ભગવાનજી કરગઠીયાએ આ ગામડાઓની મુલાકાત લીધી અને ખેતરોમાં જઈને મગફળી સહિતના પાકોના કમોસમી વરસાદથી થયેલ નુકસાનીનું નિરીક્ષણ કર્યું. ખેડૂતો સાથે મુલાકાત કરી આવનારા દિવસોમાં વહેલી સહાય ચૂકવવામાં આશ્વાસન આપ્યું હતું.
છેલ્લા ત્રણ દિવસથી સૌરાષ્ટ્ર અને ખાસ કરીને junagadh જિલ્લામાં ભારે વરસાદને કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન ગયું છે, જેને અનુસંધાને આજરોજ હું મારા મત વિસ્તારના અમરાપુર ગામની મુલાકાત લીધી છે. તમામ ખેડૂતો અહીંયા એકત્ર થયા છે અને ખેતરમાં જે પાથરા પડ્યા છે એ પાથરા જોતાં ખૂબ જ નુકસાન થયું છે. ઘાસચારાને પણ નુકસાન થયું છે, મગફળીને પણ નુકસાન થયું છે. એટલે સરકારમાં આની રજૂઆત કરી, ગઈકાલે જ મેં રજૂઆત કરી છે, પરંતુ તાત્કાલિક ખેડૂતોને સહાય મળે, જે કંઈ નુકસાન ગયું છે એને તાત્કાલિક વળતર મળે, ઘાસચારાનું વળતર મળે એવી આજે હું રજૂઆત કરીને સરકારને, મુખ્યમંત્રીને અને કૃષિ મંત્રીને જાણ કરવાનું છું કે વહેલામાં વહેલી તકે આ લોકોને સહાય મળે.
છેલ્લા ત્રણથી ચાર દિવસ ત્યાં અમારા વિસ્તારની અંદર અવિરત વરસાદ વરી રહ્યો છે, ત્યારે સંપૂર્ણ અમારા જે ખેડૂતો છે તેનો સંપૂર્ણ પાક, નવરાત્રિની અંદર પણ વરસાદ હતો ત્યારે પણ જે આગલી મગફળી હતી તે સંપૂર્ણ નાશ થઈ ગઈ છે. આ પણ તમે જોઈ શકો છો કે છેલ્લા આ પચાસ વીઘાના પાથરા પડ્યા છે સંપૂર્ણ. આજરોજ અમારા ધારાસભ્યશ્રીને પણ અમે મુલાકાત કરાવરાવી અને આપના માધ્યમથી, જીએસટીવીના માધ્યમથી પણ આ વસ્તુ છે કે તમે બધા સરકાર સુધી પહોંચાડી શકો કે અમારા સંપૂર્ણ ખેડૂતનો પાક, ખેડૂત બરબાદ થઈ ગયો છે આજે, કે એની પાસે એના પશુધન છે એને પણ ખવડાવવા માટે એની પાસે કંઈ રહ્યું નથી. એટલે સંપૂર્ણ પોતાના પરિવારને આખું વર્ષ રોજી રોટી માટેથી અને ક્યાંય બહાર જવું પડે તો આ માલઢોરનું શું થાય, એટલે સંપૂર્ણ એટલે સંપૂર્ણ નાશ થઈ ગયું છે. સરકારને અમારી એક નિવેદન છે અને એક વિનંતી છે કે વહેલી તકે સારું એવું પેકેજ આપે, જેથી કરીને ખેડૂત છે એ પાછો ખેતી કરી અને સદ્ધર થાય અને આ દેશનો એ આત્મનિર્ભર છે. તો બધાને મારા ભગવાનજીભાઈ ધારાસભ્યશ્રી આજ મુલાકાત લીધી, એમનો પણ આભાર માનીએ. એમના વતી વિધાનસભાના સત્રની અંદર પણ અમારો આ મુદ્દો જાય અને વહેલી બધાને સહાય મળે એ બધા પાસે અપેક્ષા રાખીએ. જય હિન્દ, જય ભારત.
અમારે સોયાબીનનો પાક હતો જે સૌ નિષ્ફળ ગયો, બરાબર. તો એના માટે કાંઈ કાર્યવાહી થાય કે સરકાર અમને ચૂકવે અને એની સાબિતી એમાં બધામાં આમાં છે જ બધી.
કેટલા વીઘાનો પાક છે?
એ છે દસ વીઘાનો.
અને અમરા માળિયા તાલુકાના અમરાપુર ગામના ખેડૂત છે. મારે પચાસ વીઘાના પાત્રા છે. મગફળી અને સારો પૂરો માલનો ઘાસ સારો બધી ફેલ છે અને મગફળી એ ફેલ છે.
ચાર દિવસ
અને ચાર દિવસ એક ધારો રાત દિવસ વરસાદ ચાલુ છે. ખેતરમાં અંદર જઈ શકાય એવી કોઈ પરિસ્થિતિ નથી. એટલે આવું મોટું નુકસાન થયું ખેડૂતને.
સરકાર પાસે કેવી માંગ?
સરકાર પણ હું તમને કહું છું, આ સારામાં સારી વળતર આપે ને સારામાં સારા ખેડૂતને થોડુંક પેકેટ વધુ જાહેર કરે ને એવી અમારી માગ છે.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.